સબ કહે મમતા તાત ન કરી મમ મન મન બાંધવ
ચાલો મિત્રો, તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે.
સમદર્શી ઈચ્છા કછુ નાહિ ધર્મ ભય નહીં મન ભાવ ભય નહીં મન કામ ક્રોધ ઈચ્છા કછુ નાહિ.
અત્યારે આપણે ફરી મંદિરે આવી ગયા છે મિત્રો, અને બધા મિત્રોને બાપા સીતારામ. સવાર સવારમાં બધા મિત્રોને બાપા સીતારામ.
સજ્જન મમ ઉર્વશી કૈસે લોભ હૃદય બસહુ ધનુજય, લોભ હૃદય બસહુ ધનુજય, ધનુજય તુમ સારિખ સાત
ચાલો તો તમને બાપાના દર્શન કરાવીએ મિત્રો નજીકથી સાવ. ચાલો તો પેલા અત્યારે આપણે ગાંધી મંદિરે જઈશું, ત્યાંથી સમાધિ મંદિરે, પછી ત્યાંથી ધ્યાન મંદિરે, તેના દર્શન કરાવીએ.
નહીં જય જય નહીં રામ. સગરુ બાહુ પર
ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
સગરો પાસ પર હે. શ્રી રામ જય રામ.
અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ મિત્રો.
કરે સકલ ગુણ તોય
ગાંધી મંદિરના દર્શન કરી શકો છો મિત્રો તમે અત્યારે.
રામ બચન હનુમાન લાવ સકલ કહી કર કપિલ ગુણ ભાવ સનક પ્રભુ
તો બધા મિત્રોને બાપા સીતારામ.
નામ ઉદાર નહીં નામ ઉદાર.
અત્યારે આપણે ગાંધી મંદિરે છે, સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ.
પદાંબુજ રહી માહી રઘુનાથ પ્રેમ તપનો સચરાચર સ્વામી અંતરયાઓ મૂળ બસ પ્રથમ વાસના રહે.
અહીંયાથી આપણે સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, તેના પર દર્શન કરાવીશું. ધ્યાન મંદિરે વડના દર્શન કરાવીશું મિત્રો. ફટાફટ બધા મિત્રો ઝડપથી જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
પ્રભુ પદ પ્રીતિ સરે પ્રભુ પદ પ્રીતિ સરે દશો કુલ બસ પ્રથમ વાસના રહે.
તો અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ, અહીંથી આપણે પછી ધ્યાન મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે સમાધિ મંદિરે.
જય સિયા રામ જય જય હનુમાન. નાનક બાર નિજ ભક્તિ પાવ મિટહુ સદા કામ ભાવ.
બાપા સીતારામ બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
કહી પ્રભુ હે સંભવ કર લઈ. જય સખા ઈચ્છા મોર
આપણે ફક્ત 10 મિનિટ લઈએ છીએ તમારી, 10 મિનિટ બધા મંદિરના દર્શન કરાવી દઈએ છીએ.
અસ કહી રામ તિલક તૈસા લક્ષ્મણ દ્રષ્ટિ નભ ભય પાર પુષ્પં સમર્પ્યાઉ. અસ પ્રભુ સાર પદ રામ તે નર પશુ બિન પૌષ વિશાલ. શ્રી રામ જય રામ જય જય રામ.
તમે જોઈ શકો તો અત્યારે ધીમે ધીમે ટ્રાફિક થઈ રહી છે અને આજે ઠંડીનું પણ પ્રમાણ વધી રહ્યું હોય એવું લાગી રહ્યું છે મિત્રો.
નિજ જન જાન તારક રામ ભાવ પવિત્ર
અને
પુનિ સર્વજ્ઞ સર્વ કૃપાલ ધર્મ રક્ષા રહી ઉદાર ભાવ રહી ઉદાર
કોઈ રવિવાર કે પૂનમ કે એવું કંઈ હોય ત્યારે ટ્રાફિક ખૂબ વધારે હોય છે, દર્શન કરવાનો પણ તમને વારો ન આવે.
બોલે બચન યતિ પ્રતિભાવ કારણ મંગલ
ચાલો મિત્રો, તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ તમને.
અનુજ કૌશલ પદ ગਏ કહી બિન ચરણ જલદ ગંધ
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
સંકુલ મંગલ ઉલટ દશ જાતિ અધિક ઉદાર દુષ્ટ અતિ સર્વ સંકુલ મકર ઉલટ દશ જાતિ.
ચાલો તો હવે ધીમે ધીમે આપણે ગાંધી મંદિર અને સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. બધા મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં.
કહ લંકેશ કહ રઘુનાથ કોટि સૈંધવ ભવ જગતિ કરને નીતિ અસિગાઉ વિનય કરે સાદર સન્માન.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ ધીમે ધીમે. તમે જોઈ શકો છો તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે મિત્રો.
શ્રી રામ જય રામ.
ચાલો તો મિત્રો, હવે પુષ્પરાજસિંહ બાપસ્તરામભાઈ ફરી પાછા જોડાઈ ગયા છે આજે.
પ્રભુ તુમ્હારા તારી કૃપા બિન પ્રયાસ સાગર તરે સર્વ ભાવ નપન ભાવ કવિ ભાવ બિન પ્રયાસ સાગર તરે.
પુષ્પરાજસિંહ રોજ સવારે સાંજે લાઈવમાં હોય જ છે મિત્રો આપણી સાથે. ચાલો તો હવે સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. આ તો ધ્યાન મંદિર,
રામેશ્વરાય શ્રી રામેશ્વરાય
ચાલો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો તો આજે એટલું ટ્રાફિક જોવા મળતું નથી, ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈશું. તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે મિત્રો આપણે. તમે જોઈ શકો છો આ સમાધિ મંદિર છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છીએ આપણે. આ છે સમાધિ મંદિર. અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું. અને હા, નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે અને સાંજે 8 વાગે આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ બાપાના રોજ દર્શનના, તો તમને નોટિફિકેશન મળી રહે, જેથી કરી તમે જોડાઈ શકો લાઈવમાં. તો બધા મિત્રોને બાપા મિત્રો, અને બધા મિત્રોને ફક્ત 10 મિનિટ જ લઈએ છીએ દર્શન માટે, જેથી કરીને ઘરે બેસીને દર્શન કરી શકે અને 10 મિનિટમાં બધા મંદિરના દર્શન થઈ શકે. આપણે કોઈ વધારાનો ટાઈમ બગાડતા નથી મિત્રોનો, ફક્ત 10 મિનિટમાં આશ્રમના બધા મંદિરના દર્શન કરાવી દઈએ છીએ. પહેલાં ગાદી મંદિર, અત્યારે સમાધિ મંદિર અને હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો. તેના પર દર્શન કરાવી તમને. ધ્યાન મંદિરમાં આપણે વડની અંદર બાપાજી દર્શન દે છે, બતાવે છે, તેના પણ દર્શન કરાવીએ આપણે. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો તો અત્યારે તમે જોઈ શકો છો તો આપણે ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો આપણે. આ છે ધ્યાન મંદિર મિત્રો, તમે જોઈ શકો છો કે ધ્યાન મંદિર આવી ગયા છીએ આપણે. છે ધ્યાન મંદિર મિત્રો. કામિની બેન જોશી, આ બેન પણ આપણે રોજ રેગ્યુલર લાઈવમાં જોડાઈ જાય છે. કામિની બેન, બાપા સીતારામ. ઘણા બધા મિત્રો છે જે રોજ સવારે અને સાંજે લાઈવમાં મિત્રો જોડાઈ જાય છે બાપાના દર્શન કરવા માટે. અને ઘણા બધા મિત્રો છે એ બહાર બીજા જિલ્લામાંથી પણ જોડાઈ જાય છે. કાલે તો એક ભાઈ પુણેથી જોડાણા હતા અને એક ભાઈ આપણે અમદાવાદથી પણ જોડાઈ ગયા હતા લાઈવમાં, અને એક ભાઈ હતા આપણે બેંગ્લોરથી જે જોડાણા હતા લાઈવમાં. ચાલો તમને તેના પર દર્શન કરાવીએ છીએ આપણે વડની અંદર.
કઠિન કરા અમરનાથ બલ હંકટ રામ જય જય અમિત નાથ બલ વિપુલ
આપણો બસ એક જ હેતુ છે કે ઘરે બેસીને બાપાના દર્શન થઈ શકે બધા મિત્રોને, જેથી કરી કોઈને અહીંયા સુધી ધક્કો ન થાય. અને ઘણા બધા લોકોની એવી પરિસ્થિતિ હોય છે જે અમુક કામના લીધે અહીંયા સુધી આવી શકે નહીં, જેથી કરી ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે.
પ્રલય પ્રલય જામવંત બલરામ જામવંત બલરામ.
સવારે સાંજે બંને ટાઈમ 8 વાગ્યે આપણે લાઈવ દર્શન મૂકીએ છીએ મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ.
સવારે 8 વાગે અને સાંજે 8 વાગે.
બલ
કામિનીબેન સુરતથી રોજ આપણી સાથે લાઈવમાં જોડાય છે અને રોજ દર્શન કરે છે.
દાશરથ બિહારી.
સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે.
એક પૈ સબ સુગ્રીવ સમાના કોટી ગણ કો રામ.
અશોકભાઈ પરમાર જામનગરથી છે ભાઈ અશોકભાઈ, બાપા સીતારામભાઈ.
રામ કૃપા અતુલિત બલ તેજ પવન કુમાર ત્રિલોક
તો આપણે રોજ 8 વાગે સવારે સાંજે બંને ટાઈમ આપણે રોજ લાઈવ મૂકીએ છીએ મિત્રો.
અસમ સુના ક્રોડ દસ કંદર કપમ 18 જો ઠગ બંદર કપમ 18 જો ઠગ બંદર.
તો તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો છો મિત્રો. ચાલો તો તમને વડમાં પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. પુષ્પરાજ છે,
નાથ કટક મહસો કપિનાહી ગુણ તુમ્હે જીતે જગ માહી ગુણ તુમ્હે જીતે જગ માહી.
બે મિત્રો છે અશોકભાઈ અને પુષ્પરાજ છે, બંને આપણે જામનગરથી જ તે દર્શન કરે છે બેઠા બેઠા, જે રેગ્યુલર આપણી સાથે જોડાઈ જાય છે લાઈવમાં.
પરમ કાજ વિજય સબ હાજાય વિપય ન દહી જગનાથ જય સહિત જસ જ્ઞાના પુરહિ ન તય ભરિ કો ધર બિહાર.
ચાલો મિત્રો, તો હવે આપણે વડમાં પણ દર્શન કરાવીએ બાપાના.
ગરજહિ કાર્ય સહજ અસંગ માનવ પ્રસંગ કહત હૈ લંકા.
તમે મિત્રો અહીંયા ધ્યાનથી જોઈશો
શ્રી રામ જય રામ જય જય રામ.
વડમાં તો બાપાના દર્શન થશે મિત્રો.
સહજ સુર કપિ બાણ સબ પુનિ સિર પ્રભુ રામ રાવણ કાલ કોટે કહું જતે સકહિ સંગ્રામ.
તમે જોશો તો બે આંખ, નાક, મોઢું બધું જ જોવા મળશે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
રામ તેજ બલ બુદ્ધિ વિપુલાઈ સે શકહિ ન ગાય શત શર એક સો બાઈ કૌ ભ્રાત પુરહિ જગનાથ.
અને મોબાઈલની વિડીયોમાં ક્વોલિટી ઓછી હોય તો તમે સેટિંગમાંથી ક્વોલિટી વધારી દેજો, જેથી કરી તમને વ્યવસ્થિત બતાવે વિડીયો.
કાઢ બચાન સુનિ સાગર પાહી માગત પંથ કૃપા મન માહી. સુનત બિચાન બહિ સૈ દહ સૈ સોસી મતિ સહાય કૃત ગઈ.
તમે આ જોઈ શકો છો તો ધ્યાન મંદિરની પાછળ જે વડ છે ત્યાં છે. વડની અંદર બાપાના દર્શન થાય છે.
સાગર ગિરે પર બચન દઢાઈ સાદર સબ ખાની બતલાય.
અહીં ધ્યાનથી જોશો તો આંખ, નાક, મોઢું બધું જ બતાવશે મિત્રો.
અનંગ મુસા ઠાકુર સી બડાઈ રીપુ બલ બુદ્ધિ થાહ નેપા રિપૌ બલ બુદ્ધિ થાહ નેપા.
ચાલો મિત્રો, તો હવે બીજા મંદિરના પણ દર્શન કરાવીએ તમને.
જય સિયા રામ જય જય હનુમાન. સચિવ સભૈદ વિભીષણ જાય સીતે વિભૂતિ કહા જગતાય.
ચાલો તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. બીજા મંદિર તરફ જઈએ અને એના પર દર્શન કરાવીએ મિત્રો તમને.
સુનિ ખલ બચાન દૂત રિષબાર સમય વિચારી પત્રિકા ગાઢે. રામ નામ નાથ નાથ બચાવ.
ચાલો ફરી ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈએ મિત્રો. ગાંધી મંદિરના પર દર્શન કરાવીએ તમને.
જય સિયા રામ જય જય
તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. દર્શન કરાવીને આ મંદિરના આપણા સામેથી દર્શન કરાવીશું આરસના. ચાલો તો આગળ આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો અત્યારનું ટ્રાફિક કેવું છે તે. અને ફરી પાછા આપણા ગાંધી મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો તો ટ્રાફિક એટલું બધું જોવા મળતા નથી મિત્રો.
સમુદ્ર વિશાળ પ્રભુ પ્રિય ભૂપાલ સુનહિ વચન મમ પરિહરિ નાથ રામ સુનત યહુ વિરોધા કોમલ રઘુવીર સુભા જયતિ અખિલ લોક કરુણાવ, જયતિ અખિલ લોક કરુણાવ.
આ છે ગાંધી મંદિર મિત્રો.
જન કહી રઘુનાથ હિત કઈ, જય जना कहा मोर प्रभु कै। जन कही कहा नयन कै, एहि चरण पखारे मैं दै।
અને અત્યારે દર્શનમાં બહુ ઓછી ટ્રાફિક છે. તમે આડા દિવસે મિત્રો દર્શન કરવા આવો તો તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે.
मन करहि विचार हो कहा, वासी ध्रुव नानक जय।
જ્યારે ઉત્સવ કે કોઈ તિથિ કે પૂનમ હોય ત્યારે દર્શન કરવા આવો તો ખૂબ ટ્રાફિક હોય છે, જેથી વ્યવસ્થિત દર્શન ન થઈ શકે અને ઝડપથી તમારે દર્શન કરવા પડે.
में बलि पाई। ઋષિ અગસ્ત્ય શાપ વ્યાકુલ ભયો રહા મુનિ જાન.
તો જ્યારે આડા દિવસે આવો તમે મિત્રો તો વ્યવસ્થિત તમે દર્શન બાપાના કરી શકો સાવ નિરાતે.
બંદી રામ પાહી મુનિ આશ્રમ કહુ પરવાર, મુનિ આશ્રમ કહુ પરવાર.
ચાલો મિત્રો, તો આપણે બીજા મંદિરના પર દર્શન કરાવીએ તમને.
શ્રી રામ જય રામ જય જય રામ, બાપા શ્રી રામ જય રામ જય જય રામ.
લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે આરસના મંદિર તરફ જઈએ.
મેરે નામ જલ વિચાર જાય તિન દિન ભય તિન ભય.
બેનો ઓલી બાજુ, ઓલી સાઈડ બેનો.
બોલે રામ હો ભાઈ હોય ભાઈ હોય.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે જઈશું આપણે આગળ.
રસનો પાવન આશ્રમ પાવન
જોઈ શકો તો અત્યારના પરિશ્રમમાં થોડું થોડું ટ્રાફિક બતાવે છે, એટલું બધું ટ્રાફિક જોવા મળતું નથી.
આદિ
આપણે રવિવારે જોયું હતું કેટલું બધું ટ્રાફિક હતું. તો રવિવાર કે એવો કોઈ વાર હોય ત્યારે ટ્રાફિક વધારે જોવા મળે છે મિત્રો.
શ્રમ પ્રીતિ સાત મમતા રત સબ જ્ઞાન કહા, મત ન વૈ ધન વૈ કથા વૈ સમ
તો અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે અને દર્શન કરી શકો છો મંદિરના. તમે જોઈ શકો તો મંદિરનું કામકાજ ચાલુ છે સાફ સફાઈનું, અને થોડા સમયમાં આપણે આશ્રમમાં લાઇટિંગની એવી બધી મંદિરને શણગારાઈ જશે લાઇટિંગથી, કેમ કે હમણાં બાપાની તિથિ આવી રહી છે 29 તારીખ બાજુ, જેથી અહીં ભવ્યથી ભવ્ય અતિ ભવ્ય ઉત્સવ ઉજવાશે બાપાનો. અને અહીંયા લાખોની સંખ્યામાં તિથિના દિવસે માણસો આવશે અને ખૂબ ધામધૂમથી નગરયાત્રાને એવું નીકળશે અને આખું મંદિર શણગારવામાં આવશે. તો અત્યારે કામગીરી ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. ચાલો મિત્રો, તો હવે વધારે ટાઈમ નહીં લેતા આપણે એટલે સુધી વીડિયો રાખીએ. જોડા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. લાઈવમાં બધા મિત્રોને બાપા સીતારામ. ફરી સાંજે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો, ત્યાં સુધી એટલે સુધી રાખીએ મિત્રો. ચાલો મિત્રો, તો બધા મિત્રો જોડા માટે ખૂબ ખૂબ આભાર. ફરી લાઈવમાં મળીએ સાંજે 8 વાગે મિત્રો, જોડાઈ જજો. બધા મિત્રોને બાપા સીતારામ.